ખબરદાર, જો કોઈએ પણ હાથ ઉપાડ્યો છે તો જીવતા પાછા નહીં જાઓ. આ શિવરાજ ઠાકોરનો નાનો ભાઈ છે શંકર ઠાકોર.
મોટા ભાઈ, આજે તો તમે બરોબર આવી ગયા, નહીતર આજે તો મારા રામ રમી જાત.
તું ચિંતા નહીં કર, મારા જીવતા જીવત તો કોઈની તાકાત નથી કે તને હાથ પણ લગાવી શકે. હાલતા થાવ.
ચૂપ રે. આ શું કર્યું તે?
મેં તારી ઇજ્જત બચાવી ને તું મને મારે છે.
તને ખબર છે એ કોણ હતો?
કોણ હતો?
અહીં આવ.
એમ છે તો પહેલા કેવું જોઈએ ને, ખોટો લાફો ખાધો ને મેં.
મોટા ભાઈ, એટલા બધા ગુંડાઓ એક સાથે મારી પાછળ પડ્યા હતા, હું તો ભાગતો રહ્યો ભાગતો રહ્યો અને બરાબર સમય પર તમે આવી ગયા એટલે જીવ બચી ગયો.
અરે હું છું ને, ચિંતા નહીં કર. માં,
માં, માં, અરે માં,
માં, અરે માં,
માં ક્યાં ગઈ?
માં,
અરે શું છે બેટા? દેવરાજ, એક વાત તો મને જવાબ જોઈએ.
બોલે માં.
આટલા દિવસ સુધી તું ક્યાં હતો અને શું કરતો હતો તું?
<laughs> માં, કારોબારનો કારભાર કેટલો કઠણ હોય છે તો તું જાણે જ છે ને, છતાં હું સંભાળી રહ્યો છું ને. અને જો તને મારા પર વિશ્વાસ ના આવતો હોય તો આ દુનિયામાં માના હાથે મારું મોત થાય એવું હું માતાજી પાસે માગું છું.
ના બેટા ના, તારા બાપના ગુજરી ગયા પછી આ કારોબાર ચલાવતા રાત દિવસ હું એક જ વિચાર કર્યા કરું છું કે ક્યારે મારા બંને દીકરાઓ મોટા થાય, જુવાન થાય અને પરણે, ઘરમાં વહુ લાવે અને વહુના હાથના રોટલા હું ખાઉં.
હમ
એ માં, તો પછી આ મોટા ભાઈને જલ્દીથી પરણાવી દે ને.
હમ કેમ ભાઈ, તને લગ્ન કરવાની બહુ ઉતાવળ આવી છે કે શું?
અરે ના ના મોટા ભાઈ, આ તો એમ કે અત્યાર સુધી માના હાથના રોટલા ખાઈ ખાઈને થાકી ગયા, એટલે હવે ભાભીના હાથના.
ઠાકોર શિવરાજસિંહ, તમને હમણાં ને હમણાં સુખલાલ શેઠે બોલાવ્યા છે.
હા,
સુખીલાલને તારું શું કામ પડ્યું?
કઈ નહીં માય, તો કારોબારના કામ માટે કઈ કામ હશે.
અરે કારોબાર તો થયા કરશે. સુખીલાલને કહી દેજે કે જમી કરીને આવશે.
હા હા હા.
માં, શેઠને ખોટું લાગશે.
અરે ખોટું લાગશે તો લાગશે, આપણે થોડા એની પાસે ઉધાર લીધા છે કે વ્યાજે પૈસા લીધા છે.
જય માતાજી.
જય માતાજી.
હું વ્યાજની.
નહીં નહીં, વાત નથી કરવા આવ્યા તમે, જાણીએ છીએ અમે. પણ આ તો શેઠ સાહેબ બહુ દિવસે ઘરે આવ્યો એટલે માના હાથનું જમવું તો પડે ને. હા.
હા, એ વાત ખરી હો.
સુખીરામ એક વાત કાન ખોલીને સાંભળી લો કે મારા જીવતા જીવત આ ઘરમાંથી તમને કાંઈ જ મળવાનું નથી.
જી. હા.
એટલે ટાણ.